જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં ફેમિલી? આજે અત્યારે પહોંચી ગયા છે ભાઈ માધવપુરના મેળાની અંદર ને ભાઈ સત્તરથી એકવીસ તારીખ લગીને પાંચ દિવસનો મેળો હતો કાનિલેશભાઈ.
હા હો,
અને ભાઈ આજે છેલ્લો દિવસ છે ફેમિલી, અને અહીંયા ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાનું છે, કેમ કે ખાસ ભાઈ તમારા માટે અમે આવ્યા છે. આપણે ઓછામાં ઓછું ઘરેથી આપણે કેટલા કિલોમીટર નિલેશભાઈ થતું હશે?
મેં અહીં મીટર જોયું હતું ને ગાડીનું, અડતાલીસ કિલોમીટર થયું.
હા, અડતાલીસ કિલોમીટર હું નિલેશભાઈ આવી ગયા છે ને ભાઈ મેળાનો માહોલ જો તમે, આ પબ્લિક જો, સામે સનસેટ થાય છે ને વ્યૂ તો જો યાર, કેટલું માણસો તમે જો, આ ગેટ છે એન્ટ્રી, ત્યાંથી કેટલા માણસો આવે છે. આ બાજુ જો, ચારે બાજુ તમે જ્યાં જોવો ને ત્યાં ભાઈ પબ્લિક જ પબ્લિક છે. એટલે આજે ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાની છે. વિડીયોને લાઈક ના કરો તો લાઈક કરી દેજો. બાકી હાલો મેળાની મજા કરીએ. તો ફેમિલી અત્યારે આવ્યા હતા ભાઈ માધવરાયજીના મંદિરે. જો આ સામે જે મંદિરનો ગેટ છે માધવરાયજીનો. અને ફેમિલી અહીંયા છે ને ભાઈ જાન નીકળી ગઈ છે અને અમે થોડાક લેટ થઈ ગયા, કેમ કે ગાડીમાં પંચર પડી ગયું હતું ને એ માટે થઈને. તો અત્યારે હવે જ્યાં જાન ગઈ છે ત્યાં જવાનું છે, તો થોડીક વારમાં ત્યાં જાય, કેમ કે રથ હમણાં રસ્તામાં હતો અમે આવ્યા ત્યારે. પણ પહેલાં મેં કીધું અહીંયા દર્શન કરાવ્યું. અત્યારે મંદિર બંધ થઈ ગયું છે ને જો સામે અત્યારે અહીં લાઈવ એલઈડી ચાલી રહી છે જો. તો ફેમિલી અત્યારે જાન આવી ગઈ છે ને ભાઈ એટલી પબ્લિક છે કે મારો અવાજ નહીં આવતો હોય, પણ હવે તમને જાન બતાવું, અહીંયાથી જાન નીકળે છે. ફેમિલી તમે બધા માહોલ જો ભાઈ, કેટલા માણસો હશે ને ભાઈ આ કાંડુડાની જાનમાં, અખિલ બ્રહ્માંડનાથના જાનમાં જવું મળે એક આપણો લાવો જ કહેવાય કે ભાઈ આવું આપણે લઈ શકીએ, બરાબર ફેમિલી. અને જોઈ તમે અત્યારે કેટલી સંખ્યાની અંદરમાં માણસો છે અત્યારે. ફેમિલી મુખ્ય દ્વારમાંથી એન્ટ્રી લીધી ને ભાઈ માણા કેટલું છે નિલેશભાઈ?
તો ગજબ માણસ છે, કારણ આ રસ્તે જ ભાઈ જાન ગઈ છે.
આ આ રસ્તે જ હમણાં,
જાન ગઈ ને એટલે રસ્તો ખુલ્લો કરવો કરવો પડ્યો હતો પહેલા.
હા હા, એટલે કોઈને અંદર કરવાના હતા દાદા ને ભાઈ.
હવે છે ને હવે પબ્લિક ગયું હોય એકદમ મેળામાં.
ને હવે ભાઈ પબ્લિક કર્યું એટલે આગળ ને પાછળ તમે જુઓ ખાલી કેટલી પબ્લિક છે, જો પબ્લિક જ પબ્લિક છે. એટલે હું નિલેશભાઈ પબ્લિકની વસારેથી અંદર જાય. હવે અંદર મેળાનો માહોલ જોઈએ કેવો હશે નહીં. ફેમિલી વધુ આ મેળા વિશે વાત કરું ને ફેમિલી, તો સોળ તારીખથી લઈને એકવીસ તારીખ સુધી આ પાંચ દિવસનો આ મેળો હતો. અને હું તો આ ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. નિલેશભાઈ મને કીધું હતું આ વખતે કે ખાસ જવાનું છે. નિલેશભાઈ મને ખાસ લઈ આવ્યા છે ફેમિલી. અને શું કે નિલેશભાઈની વાઈફ જોશના અને મારી વાઈફ જોશના, એ બેનને મૂકીને આવ્યા, બરાબર. બાકી એ બેન આવવું હતું.
થોડાક ડખા થયા.
હા, એ બ્લોગ જોયે ત્યારે કહે બરાબર કે ભાઈ અમને ના લઈ ગયા, વાંધો. અને આ મેળો છે ને ભાઈ, તમે હમણાં જેમ વાત કરી એમ શું કીધું હતું હમણાં તમે પશ્ચિમને
પૂર્વ ભારત ને પશ્ચિમ ભારત બંને જોડતા મેળા છે, બંનેને જોડતા મેળા છે.
એનું કારણ શું?
રૂક્ષ્મણીજી હતા ને એ પૂર્વ ભારતના હતા એટલે.
હમ અચ્છા, એટલે અહીંયા સ્ટોલ વાળાને વેચવાવાળા તો તમે હમણાં કીધું હતું કે બહાર ત્યાં આવ્યો, બરાબર?
હા, એ છે ને એ પૂર્વ ભારતમાંથી બધા આવ્યા છે. સિક્કિમ ને મિઝોરમ ને એ સાઈડના બધા છે ને સ્ટોલ છે ને એ લોકો ધંધો કરવા માટે ત્યાંથી આવ્યા છે.
હા, તો ફેમિલી આવી રીતના હતું, મને આ વસ્તુની ખબર નથી, પણ હમણાં છે ને ભાઈ અમારા નિલેશભાઈ વાત કરીને એટલે મને ખબર પડી. બાકી અત્યારે માણસો તો જો ફેમિલી તમે આ તો જો ભાઈ કૃષ્ણ ભગવાનનો રથ છે ને જેમાં જાન લઈને જાય છે ને એના પર મેં તમને દર્શન કરાવી દીધા છે કૃષ્ણ. તો ફેમિલી આ જ માંડવો છે અત્યારે જે ભાઈ કૃષ્ણ ભગવાનના જે વિવાહ થવાના છે એના રૂકમણીના, તો કેટલો મસ્ત મજાનો જો માંડવો શણગાર્યો છે. અને અહીંયાથી છે ને ભાઈ લાઈવ થવાનું છે, તો સામે અહીંયા કેમેરા પર રાખી દીધા છે અને એલઈડી પર રાખી દીધું છે ને અત્યારે માણસો અત્યારથી જગ્યા રાખીને લોકો બેસી ગયા છે, જેથી કરીને પછી જગ્યા ના મળે ને એ માટે થઈને. આપણે જે હમણાં દર્શન કર્યા છે ને તમે એ રૂકમણીજીના અને કૃષ્ણ ભગવાનના જે હાલમાં જે વિવાહ થયા હતા ને એ જૂનું મંદિર છે ને એના જ મેં તમને હમણાં દર્શન કર્યા છે ને અત્યારે આપણે વેઇટ કરીએ છીએ જ્યાં માંડવો શણગાર્યો છે તો રથ આવે છે રસ્તામાં જો તો હમણાં. તો ફેમિલી ભગવાનની જાન માંડવે લેવાની છે, તો જો ભાઈ જાન માંડવે આવી ગઈ છે, તો જો તમે જો અત્યારે આ માંડવો શણગાર્યો તો એ ને અત્યારે જો જાન પહોંચી ગઈ છે. માધવરાયજી અને રૂકમણીજીની જે વિધિ હોય છે ભાઈ લગ્નની ચાલુ થઈ ગઈ છે. જો સામે માંડવાની અંદર અત્યારે જાન પહોંચી ગઈ છે. અને લેશભાઈ આપણે તો ભાગ્યશાળી છે, પણ આપણા ફે હા આપણા ફેમિલી મેમ્બર પર ભાગ્યશાળી કહેવાય ને કે ઘરે બેઠા
આપણા દર્શક મિત્રો પણ ભાગ્યશાળી કહેવાય. હા, ઘરે બેઠા બેઠા એને ભગવાન રૂક્ષ્મણી અને કૃષ્ણ ભગવાનના વિવાહ જોવા મળ્યા.
વિવાહ જોવા મળે ફેમિલી. અને ભાઈ ભગવાનના વિવાહ,
એટલે ચેનલમાં પહેલી વાર આવ્યા ને તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હા ભાઈ થોડી ઘણી લાઈક પણ કરી દેજો અને ભાઈ પ્લીઝ કમેન્ટ પણ કરી દેજો. અને ભાઈ આવું આવું છે ને ભાઈ ભાગ્ય જોગે જ આવું તો થાય હે કે આપણે ભાઈ ટાઈમ કાઢીને અહીંયા આવીએ ને ભગવાનના લગ્નની અંદર આપણે સામેલ થાય, બરાબર ને.
હા
હવે મેળામાં જાય કા,
હા, અને કોમેન્ટમાં જય કૃષ્ણ ભગવાન લખવાનું ભૂલતા નહીં.
અને હવે મેળાની આ કદમકુંડ છે અને આનું તરિયું મળતું નથી એવું હમણાં કે જ્યાં એક દાદા દાદા
આપણે એક દાદાને પૂછ્યું ને તો એને એવું કીધું કે આ કદમકુંડ એટલું ઊંડું છે ને એનું તળિયું કોઈ માપી શક્યા નથી અત્યાર સુધીમાં.
માપી શકતો નથી ને જો એ ભાઈ આ છે જો આ. અને હવે સામે છે ને ભાઈ મંદિર છે રૂકમણીજીનું, તો ત્યાં પણ જઈને દર્શન કરીએ કા.
કામ ચાલુ છે હજી.
મંદિરનું કામ ચાલુ છે જો અહીંયા પાલું ત્યાં દર્શન કરીએ. એટલે હમણાં જે આપણે દર્શન કર્યા એ રૂકમણીજી માતાજીનું મંદિર હતું અને મંદિરનું કામ પણ ચાલુ છે ને ભાઈ કૃષ્ણ ભગવાન માધવરાયજીની તો જાન માંડવી આવી ગઈ છે. અને હવે અહીંયાથી
હવે માતાજી આડી જવાના છે, પાલખીની અંદર લઈને જવાના છે.
હમણાં હવે માતાજીને પાલખીની અંદર લઈને જવાનું છે.
ગાય,
ફેમિલી પહેલાં હું તમને એક વસ્તુ બતાવું, તમે નિરાતે જોઈ લો બરાબર. જો આ ફોટો ફ્રેમ છે અને આ બધી છે ને ભાઈ ફોટો ફ્રેમ તાવડીની છે ને નિલેશભાઈ?
એમાં ગાય દેખાય, એમાં ગાય દેખાય.
હા, જેમાં ગાય દેખાય તમે નિરાતે જો ને તો તમને ગાય દેખાય, પણ બધી ભાઈ છે ને ફોટો ફ્રેમ જે બનાવીને તાવડીમાંથી બનાવવામાં આવી છે. જો તમે ત્રણ ચાર અલગ અલગ છે, એક અહીંયા છે, એક અહીંયા છે ને એક અહીંયા છે. પણ ગવર્મેન્ટ ખર્ચો સારો કરે, હું કહું
બહુ જોરદાર ખર્ચો કરે.
મસ્ત મજાનું બનાવ્યું ફેમિલી.
આધુનિક મેળો થઈ ગયો છે. ઓલો સાંસ્કૃતિક મેળો હતો અને પ્રાચીન મેળો હતો ને એ બધો બદલાઈ ગયો ને આધુનિક મેળો થઈ ગયો.
હા, આધુનિક મેળો કરી નાખ્યો.
અત્યારે મેળામાં એન્ટર થઈ ગયા છે ને ભાઈ, અવાજ લગભગ ક્લિયર નહીં આવે, કેમ કે એટલો બેકગ્રાઉન્ડ નોઈસ આવે ને ભાઈ કે કઈ સાઉન્ડ ચાલુ છે ને.
બધી કોઈ સાઉન્ડ ચાલુ છે નકરા.
જો ભાઈ મેળાની મજા જો ભાઈ, સામે ચકડોળ છે અને ભાઈ આ તમે જો યાર, આ આ માહોલ જો યાર, આ મેળાની મજા જો યાર. આ સામે તો મોતનો કૂવો છે ફેમિલી, આ નાના બાળકો માટે. અને ભાઈ હવે અહીંયા છે ને હું ને નિલેશભાઈ કે એકાદી રાઈડમાં જઈએ, કેમ કે રાઈડમાં જવામાં તો બહુ બીક લાગે, પણ વધારે મજા કરીશું ને, આમે વધારે મજા કરીશું ને તો બે જોશના નારાજ થઈ જાય.
મને તો આની ઉલટી થવા માંડે
એને
વિડીયો જોઈને.
હું ભાઈ નાનો હતો ને મેં આવી બહુ મોજ કરી આ બધીમાં. જો આ નાના નાના કેવા મજા કરે, હાડો ઈ બહુ મિસ કરે હે. બાળ એક નાનું બાળપણ છે એ તો હાડું પછી હોઈ જાય, પછી તો આપણે પછી આવે જ નહીં ફેમિલી ને.
પછી આવે નહીં, પછી જવાની આવે ને પછી ગટપણ આવે.
આ આજી મજા અત્યારે છે ને જિંદગીની અંદર ભાઈ, આ મજા છે. જો ભૂલકા કેવા કેવી મજા લઈ, જો આમાં કેવી કેવી મજા લઈ, આમાં ઠેકડા આ આ છે ને ફેમિલી, આમાં છે ને નિલેશભાઈ મેં સોમનાથ મેળાની અંદર સામે હવાનું ભર્યું, બહુ ઠેકડા માર્યા, બહુ મજા કરી ફેમિલી.
હે,
એ સમય રાધેશ્યામના ગોલા છે તે આમાં ઓરિજિનલ રાધેશ્યામ કયું હોય છે
આ બધું આ રમાડવાના ધંધા છે.
ફેમિલી? જો ભાઈ અહીંયાથી આ રાધેશ્યામ, અહીંયા રાધેશ્યામ, આ રાજ, અને આમે ફેમિલી ભાઈ તમે મંડા મેળપમાં ગમે ત્યાં જાઓ, ગોલા ન ખાધા તો આપણો મેળો કે મંડપ અધૂરો.
હા હા, હા કમાવાના ધંધા છે આ બધા, બાકી કોઈનું નામ નથી.
હા, પણ માણસો ખાય નહીં બાને, બીજું હું ને મજા કરે પચાસ સો રૂપિયામાં
હા બસ, બાકી આ રાધેશ્યામ વાળા ન હોય ત્યાં સુધી મેળો અધૂરો જ કહેવાય.
અધૂરો જ કહેવાય. ભાઈ આટા આટા મારતા હતા ને ભાઈ કે અમે પહોંચી ગયા છે ભાઈ હસ્તકલા આર્ટમાં. અહીંયાથી ભાઈ ને ઘણા ખરા લોકો બહારથી છે ને ભાઈ અહીંયા વેચવા માટે આવ્યા છે ને, જો એના નામ અહીંયા લખ્યા છે ઘણા ખરા, તમે વાંચી લેજો તમારી રીતે. અને હવે અંદર જાય, કેમ કે મારે નિલેશભાઈથી રહેવાતું નથી. અંદર હું હોય ચાલો જલ્દી જોઈ આવીએ. કા
હાલો જાય હવે.
આપણે એન્ટ્રી લઈ લીધી છે ને ભગવાન જો ભાઈ અહીંયા ઝૂલે છે, બાકી એન્ટ્રી થાય અહીંયા વોટરફોલ છે અને આ બાજુ પણ અર્જુનનો કે કંઈક કૃષ્ણ ભગવાનનો રથ લાગે. જો ફેમિલી ખરેખર આને હસ્ત આર્ટ કહેવામાં આવે. તમે જો નારળીના રૂસામાંથી બધી વસ્તુ બનાવવામાં આવી છે, મસ્ત મજાનું સરસ સરસ ગણપતિ બાપા છે, કેટલું મસ્ત મસ્ત બનાવે છે. આને ખરેખર કલા આર્ટ કહેવામાં આવે અને આને જ આર્ટ કહેવામાં આવે. શું કહો નિલેશભાઈ, કેવું મસ્ત બધું બનાવ્યું કે નહીં?
બહુ મસ્ત બધું બનાવેલું છે
હસ્ત આર્ટ જેટલું પણ છે ને ભાઈ બધા લોકો આસામથી આવ્યા છે. જો ઉપર આસામનું બોર્ડ માર્યું છે ને આસામનું નામ છે ને આવું કાપડ હોય છે. તો ફેમિલી અત્યારે આવે છે માયાભાઈનો પ્રોગ્રામ ચાલે છે, માયાભાઈ આયરનો, અને અત્યારે ડૂમભાઈ ફૂલ એસી છે ને માણસો જો ભાઈ અને લાઈવ ચાલે છે અને ઘણા ખરા માણસો જો ભાઈ બે જોવા આવ્યા છે. પણ આપણે ભાઈ અંદર તો જવા ન દે, કેમ કે પોલીસ એટલી છે ને આગળ બહુ વીઆઈપી લોકો બેઠા છે, એટલે હવે આપણે એન્જોય કરી લીધું, અહીંયાથી આપણે જઈએ બહાર. ફેમિલી તમને બીજી એક વાત કરી દઉં ભાઈ કે નિલેશભાઈ પણ મારા પરમ મિત્ર છે ને, એમની પણ યુટ્યુબની અંદર ચેનલ છે ને ભાઈ બહુ મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે ફેમિલી, અને એના ઘરના ફેમિલીના પણ હોય છે અને બહાર ગમે ત્યાં ટ્રાવેલિંગમાં આવું આજુબાજુમાં કાંઈ પણ મંડા મેળપ હોય તો અમે જાય જ છે ભાઈ. અમે હમણાં તો ભાઈ જુનાગઢમાં ગયા હતા ને ફૂલ મોજ ને ફૂલ હા ફૂલ ધમાલ કરી હતી.
શિવરાત્રીના મેળામાં હો ભાઈ.
નિલેશભાઈ તમારી ચેનલનું નામ એકવાર આપણા બધા સબસ્ક્રાઈબરને કરી દો, એટલે વિઝિટ કરવાનું ભૂલતા નહીં. હું બાયોની અંદર લિંક પણ આપી દઈ. આપણી ચેનલનું નામ શું છે નિલેશભાઈ?
Nilesh Garaja A to Z.
બરાબર ફેમિલી, હું બાયોની અંદર લિંક આપી દઈ, પ્લીઝ સપોર્ટ કરજો, એકવાર જાજો આટો મારજો, જોજો વ્લોગ જોવાની મજા આવશે ફેમિલી.
સપોર્ટ કરો, ખાલી સપોર્ટ કરો એટલે આવા નવા વિડીયો બનાવતા રહીએ.
હા મેળામાં રખડું ને જો મારા નક્ષ માટે કાંઈ ન લાવ તો ઘેર જાઉં ને એટલે ભાઈ ભટા છૂટી ભૂલી જાય. જોશના પછી કોઈ વાત સમજે નહીં, રમકડું મારે લઈ જવાનું જ હતું એ માટે થઈને ભાઈ એક તો મેં આ લીધું છે અને બીજા ભાઈ ટ્રેક્ટર પડ્યા હતા. નિલેશભાઈ મને એમ કે થાર લેતા જાય નક્ષ માટે.
આ ડ્રીમ છે આપણું.
હા પણ હજી છે ને ભાઈ અમારા નક્ષભાઈને વાર છે એટલે એને બેટરી વાળી ફોર વ્હીલ લઈ દેવાની છે, પણ હજીનો બીજો અટાણે જોન ડિયર નવે નવું છોડાવી લીધું છે.
જોન ડિયર લઈ લીધું, જોન ડિયર.
અને મેળો આપણે અહીં પૂરો કરવાનો છે ભાઈ માધવપુરનો, કેમ કે રાતના અત્યારે છે ને ભાઈ દસ વાગી ગયા છે ને જો અહીંયા ભાઈ મુલાકાત બદલ આભાર, બરાબર એ લોકોએ હવે કહી દીધું છે ને. બાકી ભાઈ બહુ મજા આવી, મને તો બહુ મજા આવી, તમને મજા આવી કે નહીં કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી, અને ફૂલ એન્જોય ફૂલ મજા કરીને હવે મને.